હાય મિત્ર, મારું નામ ગોરી પિયુષ છે. હું આજે નાથહિલમાં 1200 ફૂટ ઉપર જે નવરાત્રિનું સુંદર આયોજન થયું છે ત્યાં સ્પેશિયલ હું સુરતથી આજે અહીંયા navratri રમવા માટે આવ્યો છું અને બહુ મજા આવી. તમે એક વખત અવશ્ય મુલાકાત લો. 9 દિવસની navratri છે, સુંદર મજાનું આયોજન છે, તમે અવશ્ય પધારો.
નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું નીતિન સોની. માં આદ્યશક્તિના નવલા નોરતા કહી શકાય કે બરોબર રંગ જામ્યો છે. યુવા પેઢીઓમાં ભારે થનગનાટ છે. ગરબો એ આમ તો માતાજીનું પ્રતીક છે, પરંતુ કહી શકાય કે આજની યુવા પેઢી આધુનિક ઢબથી પણ ગરબા લઈ રહી છે. યુવાઓને ઘેલું લગાડ્યું છે ધ નાથ હિલ્સ દ્વારા. આપણે વાત કરીશું તેમની સાથે. સાહેબ, કેવા પ્રકારનું આયોજન?
અત્યારે પહેલાં તો અકલ્પનિત આયોજન કરેલ છે, જેની કોઈ પહેલાં કલ્પના બી નહીં કરી હોય. ભાવનગર લેવલે બહુ ભવ્યથી ભવ્ય આયોજન કરેલ છે. મીન સી લેવલથી 1200 ફૂટની ઊંચાઈ આ જગ્યા લોકેટેડ છે. ફરતા ડુંગરાઓ અને પવનચક્કીઓની વચ્ચે, આખી કુદરતી વાતાવરણની વચ્ચે, આખી સંસ્કૃતિની અને એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી વાતાવરણની વચ્ચે ગરબાનું આયોજન કરેલ છે.
સાહેબ, વાત કરીએ સલામતીની વાત કરીએ એટલા માટે કે દૂર છે ભાવનગરથી, પણ કેવી વ્યવસ્થા?
આપણી પાસે સતત પોલીસ પ્રોટેક્શન સાથે 3 લેયર સિક્યોરિટી છે. નીચેથી ઉપર કોઈ પણ કાર આવે તો 3 લેયરમાં આખું સિક્યોરિટી ચેકિંગ થાય છે. પ્રોપર આપણી પાસે વેલે પાર્કિંગની સુવિધા છે. એ પાર્ક થઈને પછી જ તે અંદર આપણે એન્ટ્રી આપીએ છીએ.
સાહેબ, રોજિંદે કેવા કેવા પ્રકારના ગીતોનું અહીં ચલણ છે ખાસ કરીને?
રોજિંદા રૂટીન જ તે જે ગરબામાં ચાલતા હોય, આપણે વધારે ફોકસ ટ્રેડિશનલ ગીતો ઉપર કરીએ છીએ. બધા જે અત્યારે નવી જે બોલિવૂડ ઇન્ટ્રોડ્યુસ કરી દીધું છે નવરાત્રિમાં, એટલું બધું આપણે અહીં નથી ચલાવતા. આપણે પ્રોપર જે ભાતીગળના જે જૂની પદ્ધતિ હતી એ રીતે જ ગરબા કરવા જઈ રહ્યા છે અહીંયા.
સાહેબ, ખાસ કરીને આપ પણ અહીંયા સમગ્ર કાર્યક્રમના આયોજનમાં છો. ખાસ કરીને ભાવનગરથી ઘણું દૂર છે, તેમ છતાંય હું પણ જોઈ રહ્યો છું જે પ્રકારે રિસ્પોન્સ મળી રહ્યો છે, શું કહેશો?
ભાવનગરથી 17 કિલોમીટર દૂર છે, પણ આપણી એક ખાસિયત છે કે અહીંયા ફેમિલી પણ ભયમુક્ત વાતાવરણમાં સંસ્કૃતિના રૂપે ગરબા રમી શકે છે અને પોલીસનો 100% સાથ છે અને બેનો દીકરીઓ સંપૂર્ણ સુરક્ષિત આવે છે અને શાંતિથી ઘરે જાય છે. એક પણ પ્રકારની ન્યુસન્સ નથી.
સાહેબ, ખાસ કરીને યુવા પેઢીઓ માટે શું સંદેશો આપશો?
કે આપણે આપણી સંસ્કૃતિ છે, જે navratri છે, તો આપણે બધા હળીમળીને એક પારિવારિક માહોલ અહીંયા રહે એ રીતના બધા આપણે navratri ઉજવીએ છીએ.
ખાસ કરીને મને એ જાણવું છે કે આટલી બધી ઊંચાઈ ઉપર આ કાર્યક્રમ છે, તેમ છતાં લોકોમાં ભારે ઉત્સાહ છે. આગામી દિવસોમાં, આગામી વર્ષોમાં પણ કેવા પ્રકારના કાર્યક્રમ યોજાશે?
અલગ અલગ વિવિધ પ્રકારની ઇવેન્ટો, અલગ અલગ ડેસ્ટિનેશન વેડિંગ્સો અને મોટા મોટા આર્ટિસ્ટો દ્વારા આયોજિત અલગ અલગ નોખી નોખી ભવ્ય ઇવેન્ટોનો બી કાર્યક્રમ અહીંયા આયોજિત થશે.
દર્શક મિત્રો, આપણે આવી પહોંચ્યા હતા the hills ખાતે. નાથ હિલમાં જે પ્રકારે આયોજન થયું છે, પરિવારજનો છે મોટી સંખ્યામાં મુક્ત વાતાવરણમાં ગરબા લઈ રહ્યા છે. માત્ર નહીં, અહીં અનેક ઇવેન્ટો પણ ભવિષ્યમાં થવાની છે. લોકો મોટી સંખ્યામાં અહીં ગરબા લેવા આવે, અનેક જે કાર્યક્રમો યોજવામાં આવે છે એમાં પણ મોટી સંખ્યામાં ભાગ લે તેવું આયોજકોનું કહેવું છે. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાર સુધી રજા. આમ તો કહી શકાય કે પહેલી વખત એવું બન્યું છે, નવરાત્રીનો જે સમય છે સવારના 5 વાગ્યા સુધી લોકો ગરબા રમી શકે તેવી સરકારે જાહેરાત કરી છે, પરંતુ એક કેટલાય નિયમો પણ હોય છે. એમાં ખાસ કરીને સાઉન્ડ બંધ થયા પછી ઢોલના સથવારે લોકો ગરબા લેતા હોય છે. કેવા પ્રકારના ગરબા હોય છે આપણે વાત કરીએ. શું કહેશો?
એલિઝિયમ navratri ભાવનગરના આંગણે, ભાવનગરના આ 1200 ફૂટની ઊંચાઈ ઉપર થતી navratri એ માત્ર આ ઊંચાઈ પર્વતની નથી, આધ્યાત્મની છે, આનંદની છે, ઉલ્લાસની છે. આ આનંદને અકબંધ રાખવા 12 વાગ્યા સુધી ગુજરાતના પ્રોમિનન્ટ સિંગર્સ દ્વારા અલગ અલગ પ્રસ્તુતિ થાય છે, જેમાં ગરબાઓ છે, રાસ છે, અલગ અલગ પ્રકારના અર્વાચીન હોય, પ્રાચીન હોય, યુવાનોને ગમતા હોય, અલગ અલગ ટ્યુન હોય, એવા બધાના સમન્વય સાથે એક સરસ મજાનું પેકેજ અહીંયા રજૂ કરવામાં આવે છે. એના પછી 12 વાગ્યા લગીન જલસો થાય, એના પછી મંડળી ગરબા, જે આપણા મૂળ ગરબા છે, ઢોલ હોય, શહેનાઈ હોય, એના સૂર હોય, એ ઢોલનો તાલ હોય, એના તાલે બધા એક જ વર્તુળની અંદર અહીંયા રાસ રમે છે. ભાવનગર માટે આ બહુ જ નવો અનુભવ છે અને I feel so proud કે આ નવરાત્રીમાં એન્કર તરીકે મને અહીંયા મારા અવાજને આપવાની તક મળી છે અને આપણી આ જે ચેનલ છે એના મારફતે વાત પહોંચાડવાની તક મળી છે. એટલા માટે જેટલા પણ લોકો આપના મારફતે સાંભળી રહ્યા છે એમને કહેવાનું કે એલિઝમ નવરાત્રીમાં એકવાર આવજો, ફોલો કરજો, સાથે રહેજો, કારણ કે આવી વસ્તુ ભાવનગરમાં જવલ્લે બને છે. ઇતિહાસના પાનાઓમાં અક્ષિત થયેલી આ ઘટના થોડાક જ મહિનાઓમાં થવાની છે અને દર વર્ષે થવાની છે. માટે આવો, મજા કરીએ.